સુરત કીમ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ, રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા. દેશમાં છેલ્લા કેટલાક દિવસથી અનેક જગ્યાએ ટ્રેનને ઉથલાવવાનો કેટલાક લોકો દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં ફરી એક વખત સુરત નજીક ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લી મળી આવતા રેલવે વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના કીમ નજીક ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અજાણ્યા ટીકડખોર દ્વારા ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લી મળી આવી હતી અને રેલવે અધિકારીને જાણ થતાં રેલવે વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. રેલવે દ્વારા ટ્રેકની ફિશ પ્લેટ લગાવીને રેલવે વ્યવહાર ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.